Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ. શું કરો છો બધા? હે, કિચનમાં શું તામજામ ચાલે છે?
પનીર પરોઠા બને છે.
હાલો એકતા દીદી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે સેજલબેનને મળી લીધું કાલનું, કૃષ્ણાબેન તો અમારે રોજ ના હોય. મારી
સવાર સવારમાં શું ચાલુ કર્યું તમે?
પનીર પરોઠા.
સવાર સવારમાં પનીર પરોઠા બને છે.
પનીર પરોઠા.
કહુંબો, કૃષ્ણાનો કહુંબો. જય સ્વામિનારાયણ ડાયરાને.
જય સ્વામિનારાયણ.
હવે હાલો જલ્દી કરો એટલે લેડીઝ નો વારો આવે.
તો એકલો ખાઈ લેતો એટલે.
પાવભાજી નહીં ખાવી?
હોત ને તો.
હે, બેસી જાઓ.
ઓનિયન વગર તો એકલો ખાઈ લેતા એમ.
આશીષ ની ફેવરેટ છે હો.
વધારે બનાવી, કેટલી બનાવી છે મને ખબર, તમે આવવાનું તો એ રીતના બનાવી નાખે.
ભાઈ, આ લોકોએ કીધું નતું ને કે કઈ રીતનું હું છે.
સોરી નિકુંજ.
આ લોકોને નહીં બનાવ્યું, મેં કુકર એટલે બનાવ્યું.
જો.
હેલો બોલો, હેલો.
હર્ષિવ.
જોઈએ હવે આવીશું લેસ્ટર.
નેક્સ્ટ આવે, સ્પેશિયલ આવવાનું છે.
હાલો, આવું છે ને હર્ષિવ, લેતા તાર બેગ. હાલ હાલો, જય સ્વામિનારાયણ. મેળા કાલ બાઈક નીકળ્યા તો તમારા ઘરે જ આવી ગયા પાછા. ફાઇનલી ઘરે વહી જાય. બાય નિર્વાબેન.
હાલો કેતન. નિર્વા, સાંભળ્યું બેટા?
લે હાલે. મામી, હાલો, જય સ્વામિનારાયણ. આવજો એકતા દીદી, બાય.
બાય.
બાય હર્ષિવ.
અમે આવી છીએ.
તું આવી છો? બાય હર્ષિવ, જા માર દીકરો, તાર કપડાં ને શૂઝ ને હું લેતા આય, ઓકે?
ઓકે, અમે ઇન્ડિયા જવાના છીએ કે તો.
દીદી લેતા આવજે યાર, ઓકે?
નિર્વાને લેતા આવજે. બોલ તો.
અમે કાલે ઇન્ડિયા જવાના છીએ, કેમ?
મુંજાઈ ગયો જુવાન. હાલ નિકુંજ, જય સ્વામિનારાયણ.
હા.
તો હવે 12 વાગી ગયા, 12:30, અને નિકુંજના ઘરેથી નીકળી ગયા છે અને જઈએ છીએ અમારા ઘરે, કેમ કે સાંજે આશીષ અને કૃષ્ણા બેવને જોબ છે. એકચ્યુઅલી નીકળી જવાનું તો કાલ સાંજે જ, પણ અમારા રીવાબેન સુઈ ગયા છે કે શું છે?
રીવાબેન અને મંત્રભાઈ બેને રડવું આવતું હતું, કેમ કે દીદી રોકાણી છે નિકુંજના ઘરે, એટલે પછી રાતના અમે નિકુંજના ઘરે ગયા ને લેટ નાઇટ સુધી બેઠા. સવારે જો બધા ઉઠ્યા, નાસ્તા પાણી કર્યા, મસ્ત પાલક પનીર પરોઠા હતા ને,
પનીર પરાઠા.
ભાઈવા બધાને મજા આવી.
હા, મજા એમાં કીધું આવ્યા હતા.
ભાઈવા હતા એટલે પાલક પનીર પરોઠા પણ ઓલી કહેતી હતી ને એમની, આપણે ત્યાં એક પરોઠું ખાવી ત્યાં ધરાઈ રહી. પરોઠામાં ઉપર નીચે બે રોટલી ને પનીર એવી ગણાય. મસ્ત પાલક પનીર પરાઠા બનાવ્યા હતા. આપણે પણ ક્યારેક બનાવશું. ભાઈવા મને ભાઈવા ભાઈવા ને એવું છે. અને હવે જવાનું છે ઘરે. વિચાર હતો આપણે ઇસ્કોન મંદિર જવાનો, પણ હવે નિકુંજના ઘરેથી
ઇસ્કોન મંદિર જાવું હતું, હેરો મંદિર જાવું હતું.
નીકળતા નીકળતા જ મોડું થઈ ગયું, કેમ કે નાઇટમાં મોડું, પણ કાલ સાંજે મજા આવી આશીષ. નહીતર એટલું બધું લેટ નાઇટ સુધી આપણે લાઇટ જોવા કોઈ દિવસ રહ્યા નથી, હે ને?
પછી કહેતા વેલા
હા, પહોંચ્યા હતા વેલા અને શાંતિથી ને બધી સ્ટ્રીટની લાઇટ, મોસ્ટલી લાઇટ બધી જોઈ લીધી.
ટ્રાફિક નહોતું
ટ્રાફિક એ નહોતી, ઠંડી નહોતી, એટલે મજા આવી. અને આ વખતે છોકરાએ એમ કીધું ને ચાલો ઘરે ચાલો ઘરે, નહીતર તો વચ્ચે વચ્ચે ઠાકે ને ચાલી ચાલીને, એટલે એ લોકો એમ કે ખબર એવું છે. તો હવે જઈએ ઘરે ને મળીએ પછી. હવે કોઈનો ક્વેશ્ચન હતો કે આપણે આકાશ નહીં આવ્યા ત્યારે જે ખમણ લાવ્યા હતા, તો ખમણ ક્યાંથી લાવ્યા હતા, એમ હોમમેડ હતા કે રેડીમેડ હતા? તો એ ખમણ અમે રેડી લઈ આવ્યા હતા અહીંયા મેલ્ટન રોડ પર. ક્યાંથી આશીષ?
જલારામ હેરિસન રોડ ઉપર છે, હેરિસન રોડ.
જલારામમાં મળે છે, હેરિસન રોડ પર જલારામમાંથી લાવ્યા હતા. I think 10-12 નો આખો રોટલો આવે છે ને, જે ખમણનો મોટો આવે.
11 કે પાઉન્ડ કિલો ખમણ છે કઈ.
નિકુંજ એ બાજુ ગયો તો એટલે નિકુંજ લઈ આવ્યો તો એવું છે. તો જે આ બાજુ લેસ્ટરમાં રહેતા હોય અને અધરવાઇઝ આ બાજુ આવતા હોય સારંગપુર મંદિરે, કે એમ ઘણા લોકો આવે, એ લોકો ત્યાં ખાતા હોય છે, તો જલારામમાંથી લાવ્યા હતા એ ખમણ. તો I hope, I think Bhavin Patel કરીને કોઈ પૂછેલું હતું, જેને પૂછ્યું ને આન્સર મળી ગયો હતો. અને બીજો કોઈનો આન્સર એવો ક્વેશ્ચન હતો કે ભાખરી રોટલી નરમ કઈ રીતે બને એમ. તો ભાખરી તો અમને ક્રિસ્પી ભાવે ને રોટલી નરમ, તો રોટલીના લોટમાં એકચ્યુઅલી થોડું વોર્મ વોટરથી અને થોડો સોલ્ટ નાખીએ તો અમારી રોટલી તો નરમ જ બને છે. અને ભાખરી નરમ બનાવવા માટે પણ ભાખરીને લોટ થોડો કદાચ ઢીલો રાખીએ તો ભાખરી ઘણી વાર ખબર ઢીલી જ થાય છે આમ, એવું છે. તારું શું કેવું કૃષ્ણા, કે સુઈ ગઈ છે? કૃષ્ણા સુઈ ગઈ છે. ના ના, સુવા દ્યો. એવું છે. ભાખરીનો લોટ વધારે થોડો કડક હોય ને મોણ નાખેલું હોય તો સરસ ક્રિસ્પી થાય, પણ ભાખરીને પણ ઢીલી કરવા માટે થોડો સોફ્ટ રાખીએ તો ભાખરી પણ નરમ લૂઝ બને એવું છે. તો માસ્ટર શેફ તો આપણે નથી, પણ અમે આ રીતે કરીએ છીએ. રોટલીમાં પણ થોડું વોર્મ વોટર અને સોલ્ટ નાખીએ. અહીંયા ઇન્ડિયા તો આપણે પ્યોર ઘઉંના લોટ હોય એટલે પ્રોબ્લેમ ના થાય, પણ અહીંયા આ રીતે કરીએ છીએ. તો એ પણ જેણે પૂછેલું હતું એને I hope જવાબ મળી ગયો હશે. આશીષને ઊંઘ આવતી એવું લાગે છે આશીષ, એટલે જ મારે બોલવાનું ચાલુ કરવું પડ્યું કે ચલો હું કંઈક કરું. પહોંચી જવાશે, હજી 40 મિનિટ બતાવે છે.
કે છે.
જોડે જોડે પાછું વેધર એવું છે ને કે વાગી ગયા છે 3:30 બપોરના અને લાગે છે હજી તો સવાર થયું હોય એવું, ને હમણાં અંધારું પણ થઈ જશે.
સાંજ પડતી એવું લાગે છે, સાંજ પડે એવું.
અને સુરજ દાદા દેખાડો જ નથી આજ તો. નહીં, અમને બાજુ બેઠા બેઠા ઊંઘ આવે. 40 મિનિટ હજી બતાવે છે.
દેખાણા તે આપણે બધા હતા એ.
કાલ સાંજે 3:15 વાગી ગયા હતા એટલે આશીષ પછી ઓબ્વિયસલી સવારે જ મોડું થાય અને બધાને રજા હતી એટલે એવું છે. ઈ ગાડીમાં કેટલા બે જણા બેહી શકતા હશે આશીષ? કેટલી નીચી ગાડી છે તોય કેટલી એક્સપેન્સિવ હશે બે જણા, એમ કરતા આપણે નહીં 7 જણા ભરીને જાવી. વહી ગઈ, આગળ વહી ગઈ થોડીક.
એના ચાર વ્હીલની કોસ્ટ થાય ને એટલે ગાડી આવી જાય આપણે.
હા,
પાછા કિચનમાં.
તો ઈ આજ ઓલી એકતાનો ડાયલોગ સારો હતો. એકતા બેન એમ કેતા હતા આપણે નિકુંજના બેન કે લેડીઝ 70 વર્ષ જીવે ને તો મને લાગે એટલે એ 35 વર્ષ તો એને કિચનમાં જતા હશે એમ.
70 ના 35 વાળો કિચનમાં થઈ, અડધો ટાઈમ કિચનનો છે એનો.
35 તો ન જાય હાલો, પણ 20 તો જતા જ હોય એમ. કૃષ્ણા જોબે જવાનું છે કે નહીં? તો આવીને ફટાફટ જો મેં શાક વઘાર્યું ને ઈ હવે લોટ બાંધે છે.
ગરમ તો.
કરું હું કેતી તો ઓલું કરવું જ રવાન પુડલા કેવું કઈ, પણ ઈ મોડું થઈ જાય પાછું એમ પૂરું થાય. આપણે કટોકટી ટાઈમે આવ્યા છે. હવે જો શું કહેવાય, હે કાબર જો ભૂખી થઈ લાગે છે.
લવ ધોઈ દઉં છું.
મહારાજનો થાળ પણ અહીંયા સરસ રેડી થઈ ગયો છે. આપણે ભાખરી, મરચા, દૂધા બટાટા, ટમેટાનું શાક.
શાક, ભાખરી,
આને શું કહે? બ્રુસલ સ્પ્રાઉટ. મને બોલતાય નહીં આવડે.
બ્રુસલ સ્પ્રાઉટ.
સારું લાગે છે નહીં આપણે ખાતા ન હોય એટલે.
મેં કીધું ક્રિસમસ ડિનરમાં અમને આપ્યું તો એક સલાડ.
એ તમે કીધું ને એટલે પછી લાવ્યા તો એક બેગ મેં બાફી નાખ્યું, એની અંદર સોલ્ટ, ઓલિવ ઓઇલ, લીંબુ અને મરી નાખીને મસ્ત લાગે છે.
સરસ, મારા જમાડીને પછી આપણે જમશું.
હા હાલો ચલો બેન બંધ કરો, પછી ભાખરી નહીં ખાવ, કાલ ખાજે. હવે રેવા દે, હું ત્યાં સાફ કરી નાખે, તું એમ તાર કપડા ખંખેર નાખ. મજા આવી લાઈટ જોવામાં?
તો હવે બધા જો કાલનો ઉજાગરો હતો અને હવે આવી ગયા છે ઘરે, તો હવે વહેલા વહેલા સૂઈ જઈએ. અને thank you specially, કોઈ કાલે કમેન્ટ કરેલી હતી કે કાલના બ્લોગમાં તમે બધાએ પણ મજા કરી હશે લાઇટ જોઈને, અને સરસ ઇન્ફોર્મેશન પણ આપણને મળી કે કોઈ કમેન્ટ કરેલી છે કે આજે હું પીનટ્સ પીનટ્સ કહેતી હતી ફાઇવ ગાઈઝમાં, એને ગ્રાઉન્ડ નટ્સ કહેવાય. Thank you, મને ખબર નહોતી કે પીનટ્સને ગ્રાઉન્ડ નટ્સ પણ કહેવાય. સોરી, એને ગ્રાઉન્ડ નટ્સ કહેવાય ને એની અંદરથી જે દાણા નીકળે એને પીનટ્સ કહેવાય. તો thank you so much. I think Urmiben Madhusudan Pandya એવું કાંઈ નામ છે, I think Urmi Madhusudan Pandya. તો thank you so much કે મને નહોતી ખબર, તો નવું જાણવા મળ્યું કે ગ્રાઉન્ડ નટ કહેવાય અને એમાંથી જે દાણા નીકળે એને પીનટ્સ કહેવાય. તો thank you. અને બીજા કોઈએ પણ કમેન્ટ કરેલી છે કે તો લંડનમાં જે ઓલ્ડ ફોર્ટ સ્ટ્રીટ છે ત્યાં પણ સારી લાઇટિંગ છે એમ. પણ પછી અમારે પણ ટાઈમ નહોતો, તો પણ 3-4 કલાક નીકળી ગયા હતા. અને આ વખતે તો લકીલી છોકરાઓએ પણ ઘરે જવું એવું નહોતું કહ્યું, તો સારું હતું. I think દિલીપભાઈ કરીને કોઈ, દિલીપ ફાલુડા, મારું પ્રોનાઉન્સ કદાચ જો ડિફરન્ટ હોય તો માફ કરજો. I think દિલીપભાઈએ છે, એમણે કમેન્ટ કરેલી છે. તો નેક્સ્ટ યર જોઈશું હવે કે જો જોવા આવીએ તો ઓલ્ડ ફોર્ટ સ્ટ્રીટમાં પણ જઈશું. તો એવું છે. તો ચલો, હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. આજે દીદી નથી, તો દીદી અત્યારે રોકાયા છે, તો છોકરાએ થોડાક મૂંઝાઈ ગયા છે. હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you નવા નેક્સ્ટ વ્લોગ. જો વ્લોગ સારો લાગતો હોય તો જલ્દીથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.